આજના આધુનિક યુગમાં પણ ભોળી જનતાને દોરાધાકા મંત્રીને ધર્મના નામની દુકાન ખોલી શોષણ કરતા સટુન ગામના ભુવાને વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ રંગે હાથે ઝડપી પાડી પર્દાફાશ કર્યો છે ત્યારે છોટા ઉદેપુર અને પંચમહાલ જિલ્લામાં કાળજુ નાખવાના નામ પર ધતિંગ કરતા ભુવાઓની દુકાનો પર વિજ્ઞાન જાથા દ્વારા રેડ કરવામાં આવે તેવી લોક માંગ ઉભી થવા પામી છે ઉલ્લેખનીય છે કે છોટા ઉદેપુર અને પંચમહાલમાં કેટલાક ભુવા આજના આધુનિક યુગમાં ભોળી અને અજ્ઞાન જનતાને ડાકન ખાઈ ગઈ છે તેવી અંધશ્રદ્ધા ફેલાવી કાળજું નાખવું પડશે એમ જણાવી દસ થી પંદર હજાર રૂપિયાની ભુવાઓ દ્વારા માંગણી કરવામાં આવતી હોય છે આવા ભુવાઓની પણ વિજ્ઞાન જાથા દ્વારા ખુલ્લા પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે